ઓમ શ્રી ગણેશાય નમઃ. ઓમ શ્રી પરમાત્મને નમઃ. અધ્યાય બીજો, સાંખ્યયોગ, શ્લોક ક્રમાંક આજે સત્યાવીસ. જાતસ્ય હિ ધ્રુવો મૃત્યુર ધ્રુવૈ જન્મ મૃતસ્ય ચ તસ્માદ પરિહાર્યેર્થે ન ત્વં શોચિતુમર્હસી. અર્થ જાણી લઈએ. શ્રી ભગવાન અર્જુનને કહે છે, આ માન્યતા મુજબ જન્મેલાનું મૃત્યુ નિશ્ચિત છે અને મરેલાનો જન્મ નિશ્ચિત છે, તેથી પણ આ ઉપાય વિનાના વિષયમાં શોક કરવો તારા માટે યોગ્ય નથી. આપણે આગળનો શ્લોક એટલે કે છવ્વીસના નંબરના શ્લોકમાં આપણે જોઈ ગયા કે ભગવાન કહે છે કે જો તું આ શરીરને શરીરની જેમ શરીરને મરવાવાળો અને જન્મ લેવાવાળો માને તો પણ એના માટે તારે શોક કરવો યોગ્ય નથી. તો આ શ્લોકમાં ભગવાન કહે છે કે જન્મેલાનું મૃત્યુ અને મરેલાનું જન્મ નિશ્ચિત જ છે, તો આ વિષયમાં પણ તું સમજે તો પણ તારે શોક કરવો ઉચિત નથી. તસ્માત પરિહાર્યેર્થે નત્વમ શોચિતુમર્હસી, એટલે કે એટલા માટે કોઈ પણ આ જન્મ મરણરૂપી પ્રવાહનો પરિહાર એટલે કે નિવારણ નથી કરી શકતો, એટલે કે જે છે તેનું તે જ થઈ શકે છે, આપણે એમાં કંઈ જ કરી નથી શકતા. જન્મ અને મૃત્યુનો પ્રવાહ અનાદિકાળથી ચાલતો આવ્યો છે, અનંતકાળ સુધી ચાલતો જ રહેશે. આ દ્રષ્ટિએ પણ અર્જુનને શોક કરવો ઉચિત નથી, આમ શ્રી ભગવાન કહે છે. આ ધૃતરાષ્ટ્રના પુત્રો જન્મ્યા છે તો જરૂર મરશે અને તારી પાસે એવો કોઈ ઉપાય નથી કે જેના વડે તું એમને બચાવી શકે. જેઓ મરી જશે તેઓ જરૂર જન્મશે, એમને પણ તું રોકી નહીં શકે. પછી શોક તું શાનો કરે છે? આમ શ્રી ભગવાન અર્જુનને સમજાવે છે. સૂર્યનો ઉદય થયો છે તો અસ્ત તો થશે જ, અને અસ્ત થયો છે તો ઉદય તો થવાનો જ છે. આ વાત બધા જ જાણે છે. એટલા માટે મનુષ્યો સૂર્યનો અસ્ત થતાં શોક કરતા નથી કે ચિંતા કરતા નથી. એવી જ રીતે હે અર્જુન, જો તું એવું માનતો હોય કે શરીરની સાથે આ ભીષ્મ, દ્રોણ વગેરે બધા મરી જશે તો પછી શરીરની સાથે જન્મશે પણ ખરા, માટે આ દ્રષ્ટિએ પણ તારો શોક યોગ્ય નથી. આમ શ્રી ભગવાન અર્જુનને સમજાવી રહ્યા છે.
અહીં ભગવાન આપણા મનુષ્યની દ્રષ્ટિથી સમજાવી રહ્યા છે કે જો અર્જુન, તું શરીર અને શરીરીને પણ એક માનવાવાળો સમજે તો પણ તારે શોક કરવો યોગ્ય નથી. આમ કહી રહ્યા છે શ્રી ભગવાન. સંસારમાં આપણને જે પણ દ્રશ્યમાં આવે છે, દ્રશ્યમાન વસ્તુ છે, એ પ્રતિક્ષણ પરિવર્તનશીલ હોવાથી પહેલું રૂપ છોડીને બીજા રૂપને ધારણ કરી લે છે. એ તમે કોઈ પણ વસ્તુ જુઓ, એમાં પહેલા રૂપને છોડવું એ મરવું છે અને બીજા રૂપને ધારણ કરવું એ જન્મવું છે. તો આ રીતે જે જન્મે છે તેનું મૃત્યુ થાય છે અને જેનું મૃત્યુ થાય છે તે ફરીથી જન્મે છે. આ પ્રવાહ કાયમને માટે ચાલતો રહે છે. આ દ્રષ્ટિએ પણ તું શોક ના કરીશ. આ શ્લોકમાં શ્રી સ્વામી રામસુખદાસજી વધારે પ્રકાશ પાડતા જણાવે છે કે કોઈ પ્રિયજનનું મૃત્યુ થઈ જાય, સંપત્તિનો નાશ પામે તો મનુષ્યને શોક થાય છે. એ જ પ્રમાણે ભવિષ્ય માટે પણ ચિંતા થાય છે કે મારી સ્ત્રી મરી જશે તો શું થશે, પુત્ર મરી જશે તો શું થશે, સ્ત્રીને એમ થાય છે કે મારા પતિ મરી જશે તો શું થશે. તો આ શોક, ચિંતા પોતાના વિવેકને મહત્ત્વ ન આપવાથી થાય છે. સંસારમાં પરિવર્તન થવું, પરિસ્થિતિમાં ફેરફાર થવો જરૂરી છે. જો પરિસ્થિતિ નહીં બદલાય તો સંસાર કઈ રીતે ચાલશે? માણસ બાળકમાંથી યુવાન કઈ રીતે થશે? મૂર્ખમાંથી વિદ્વાન કેવી રીતે બનશે? રોગીમાંથી નિરોગી કેવી રીતે થશે? એક બીજનું વૃક્ષમાં રૂપાંતર કેવી રીતે થશે? પરિવર્તન વિના સંસાર સ્થિર ચક્ર જેવો બની જશે. વાસ્તવમાં મરનાર એટલે કે પરિવર્તનશીલ જ મરે છે, રહેવાવાળો ક્યારેય મરતો નથી. આ બધાનો પ્રત્યક્ષ અનુભવ છે કે મૃત્યુ થવાથી શરીર તો આપણી સામે પડી રહે છે, પરંતુ શરીરનો માલિક જીવાત્મા ચાલ્યો જાય છે. જો આ અનુભવ તરફ ધ્યાન આપીએ તો પછી ચિંતા, શોક થઈ જ શકે નહીં. બાલીના મૃત્યુ પછી ભગવાન શ્રી રામ આ જ અનુભવ તરફ તારા એટલે કે બાલીની પત્નીનું ધ્યાન ખેંચે છે. અને સ્વામી રામસુખદાસજી શ્રી રામચરિત માનસ કિષ્કિંધામાંથી આ કડી લે છે કે તારા વિકલ દેખી રઘુરાયા, દીન્હ જ્ઞાન હરિ લીન્હી માયા. ક્ષિતિજલ પાવક ગગન સમીરા, પંચ રચિત અતિ અધમ શરીરા. પ્રગટ સો તનુ તવ આગે સોવા, જીવ નિત્ય કેહિ લગી તુમ ગુરોવા. ઉપજા જ્ઞાન ચરણ તબ લાગી, લીન હૈસી પરમ ભગતિ બર માંગી.
અહીં આપણે એમ વિચાર કરવો જોઈએ કે ચોર્યાસી લાખ યોનિમાં આપણે પસાર કરીને આવ્યા છે, તો એમાંથી કોઈ પણ શરીર રહ્યું નથી, તો પછી મનુષ્ય શરીર પણ કઈ રીતે રહેશે? જ્યારે ચોર્યાસી લાખ શરીર હું મારા ન થયા, તો પછી આ શરીર પણ હું કે મારું કઈ રીતે થશે? આવો વિવેક મનુષ્ય શરીરમાં જ થઈ શકે છે, બીજા શરીરોમાં થઈ શકે નહીં. આવી રીતે સ્વામી રામ સુખદાસજીએ બધા જ શ્લોકોનું એટલી સરસ રીતે વિવરણ કરી આપ્યું છે આપણને કે આપણને એમ લાગે કે આખો દરિયો આપણી સામે છે ને આપણે બસ ખોબો ભરી ભરીને થોડું થોડું આપણે રસપાન એનું કરી રહ્યા છે. બસ આજે આ શ્લોકનું અહીં આપણે સમાપ્ત કરીએ. ગોવિંદા ગોપાલા યશુમતી નંદન નંદલાલા, ગોવિંદા ગોપાલા યશુમતી નંદન નંદલાલા, નંદલાલા નંદલાલા દેવકી નંદન નંદલાલા, નંદલાલા નંદલાલા દેવકી નંદન નંદલાલા, ગોપાલા ગોપાલા યશુમતી નંદન નંદલાલા, ગોપાલા ગોપાલા યશુમતી નંદન નંદલાલા, નંદલાલા નંદલાલા દેવકી નંદન નંદલાલા, નંદલાલા નંદલાલા દેવકી નંદન નંદલાલા. શ્રી કૃષ્ણાર્પણમસ્તુ.